ગાંધીનગરમાં સેમિકન્ડક્ટરની કોન્ફરન્સનું આયોજન થયું છે. આગામી ઓગણીસ જુલાઈએ મહાત્મા મંદિર ખાતે કાર્યક્રમ યોજાવાનો છે. કાર્યક્રમમાં અલગ અલગ કંપનીઓ નોલેજ પાર્ટનર તરીકે જોડાશે, જેમાં ટેપલ, ટી માઇક્રોન ટેકના પ્રતિનિધિ માર્ગદર્શન આપશે. આજે ગુજરાત સેમિકન્ડક્ટર હબ તરીકે આગળ વધી રહ્યું છે. ઘણા ક્ષેત્રો માટે સેમિકન્ડક્ટર મહત્વનું છે, તેવામાં સેમિકન્ડક્ટર કોન્ફરન્સ ગાંધીનગરમાં યોજાવા જઈ રહી છે. તે માટે હવે અલગ અલગ કાર્યક્રમ થવાના છે. અલગ અલગ કંપનીના પ્રતિનિધિ આ મામલે માર્ગદર્શન આપશે.
ઇવેન્ટનો મુખ્ય હેતુ એ છે કે ગુજરાત gujarat સરકાર, જે ભારત સરકાર અને માનનીય વડાપ્રધાનશ્રીનું જે એક વિઝન છે કે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ગુજરાત દ્વારા વિકસિત ભારત બનાવવું, અને એના એક ભાગરૂપે જે આખી મેન્યુફેક્ચરિંગ ને પુશ આપવાનું અને ઇન્ડસ્ટ્રીને ડાયવર્સિફાઈ કરવાનું આ જે પહેલ છે, એમાં પણ ગુજરાત એક આગેવાનીની ભૂમિકા ભજવી રહ્યું છે.